હાલો મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, આ એક સુરેશભાઈના ફાર્મની આંગણે ખૂબ મજા આવે એવું છે અને આનંદ કરાય એવું છે. એટલે મિત્રો, જો હું અહીં બેઠો છું, તમને મિત્રો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એટલે મિત્રો, આ બધી એક હરિયાળી અને વાતાવરણ છે અને ખૂબ મજા આવે એવું છે. અનિલભાઈ ચૌહાણ આપણી સાથે છે. અનિલભાઈ, શું કેવું છે તમારે સુરેશભાઈને મળીને?
સુરેશભાઈને મળ્યા પછી તો ખૂબ આનંદ થયો છે વાલા. તો સુરેશભાઈના ફાર્મ હાઉસમાં ફાર્મ હાઉસમાં ઊભા છીએ તો ફાર્મ હાઉસ પણ અમને દેખાડ્યું છે, તો પણ ખૂબ સરસ છે.
મળવા જેવો માણસ.
તો સુરેશભાઈ એવા મ- મળવા લાયક માણસ છે, તો અવશ્ય ક્યારેક મુલાકાત કરજો સુરેશભાઈની. એ પણ મળવા લાયક માણસ છે, તો તમને મળીને પણ ખૂબ આનંદ આવશે. તો અવશ્ય ક્યારેક કોક દાડો પધારજો વાલા.
હાલો મિત્રો, આ છે સુરેશભાઈનું ફાર્મ છે. એટલે મિત્રો, સુરેશભાઈને આપણે પૂછવાની વસ્તુ છે ખાસ, ઓલી કરે નતું પૂછાણું એટલે આખરે પૂછી દઉં. સુરેશભાઈ, આ નાળિયેરી તમે જે વાવી છે, આ નાળિયેરની અંદર તમે કઈ રીતની દવા વાપરો છો, કઈ રીતનું તમે આનું ઉત્પાદન છે અને કઈ રીતનો આનો વ્યવસાય છે, જણાવો ને મને વાલા.
બરોબર. હા. આ નાળિયેરી સંતોષભાઈ આપણે ઓર્ગેનિક કરી છે.
ઓર્ગેનિક ખેતી કરો છો, કોઈ જાતની દવા નથી વાપરતા?
હા, ઓર્ગેનિક, કોઈ જાતની ઝેરી દવા નહીં આમાં.
કોઈ જાતની. ખૂબ સરસ.
આપણે હું તમને હમણાં બતાવું જીવામૃત, મારી દેશી જે દવા બનાવું છું એ હમણાં હું તમને બતાવું છું મિત્ર.
હા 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 હા, ખૂબ સરસ.
જુઓ તમે, અને આનું પાણી તમે પીશો એટલે તમને કેવું લાગ્યું?
એકદમ મીઠું. ખૂબ આવા નાળિયેર તો હકીકતમાં સુરેશભાઈ અમે ક્યાંય પણ નથી પીતા. એના માટે વિડીયો માધ્યમથી તમને પૂછવામાં આવે છે કે આવા નાળિયેર તો મેં મારી લાઈફની અંદર આવા નથી, બહુ મીઠા નાળિયેર છે તમારી વાડીના.
હમ હમ
પણ એટલે જ તમને પૂછ્યું છે કે તમે કઈ દવા વાપરો છો, કયું ખાતર વાપરો છો, એના માટે જ તમારી માહિતી લેવા માટે હું મળ્યો છું. એટલે ખાસ તમે બહુ સારું કહેવાય કે દેશી દવા કોઈ વસ્તુ તમે નથી વાપરતા, ઝેરી દવા, અને વાવેતર કર્યો છે અને બહુ સરસ છે.
આપણા
અને નાળિયેર પાણી પણ સુરેશભાઈના ખૂબ મીઠા છે મારા વાલા. એક વખત સુરેશભાઈને મળો અને નાળિયેર પાણી પીવો એટલે મજા મજા જ આવે એવું છે મારા વાલા. એટલે સુરેશભાઈ, આ વિશે તમારે શું કેવું છે?
બહુ મજા આવે. આ ગાય આધારિત ખેતી કહેવામાં આવે છે. પહેલા આપણી પરંપરામાં આ જ હતું. આ જે ઝેરી દવા આવે છે કે નહીં, એ આ જમીન આખી બગાડી નાખી.
હા હા,
એટલે પહેલેથી હવે આ જ કરવું પડશે, સમજાઈ ગયું?
સમજાઈ ગયું. સુરેશભાઈ, વાડી આપણી પોતાની છે કે તમે અહીંયા કોઈ ભાગ્યા તરીકે છો કે કોઈ નોકરી કરો છો કે કઈ રીતનું છે સુરેશભાઈ?
નહીં, આ વાડીમાં હું નોકરી કરું છું.
નોકરી કરો છો.
હા, એ નોકરી કરું.
હા,
મને શેઠ પૈસા પગાર ઉપર છે. હું અહીંયા પગાર ઉપર છું.
ઠીક, તમે પગાર ઉપર છો.
હા, નહીં ઘરનું, નહીં ઘરનું નથી.
આ ખેતીવાડી તમારી ઘરની નથી, આ ફાર્મ તમારું ઘરનું નથી, તમે નોકરી ઉપર પગારદાર રહો છો, એવું છે એમને.
હા, પગાર ઉપર છું. હા, અને મારું ગામ મૂળ છે તળાજા.
ઠીક, મૂળ ગામ તમારું તળાજા એપલ વાળાનું.
હા, હા, એપર વાળાનું. હા
ખૂબ સરસ વાલા. ઈ પણ એપલ વાળાના ભોયરા.
હા હા.
તમે મિત્રો એકવાર તળાજા જજો અને ડુંગરા ઉપર ખોડલમાં બિરાજમાન છે અને એપલ વાળાના ભોયરા પણ ખૂબ સરસ છે મિત્રો. એની પણ એકવાર તમે વિઝિટ કરજો, બહુ આનંદ થાય એવું છે. એટલે સુરેશભાઈ, જ્યાં એમ કહેવાય ને કે શાક શાખા એક ખોડિયારમાંના બેસણા છે, એના પંથકની અંદર જ આવે છે. એટલે સુરેશભાઈનું ગામ તળાજા છે અને મવાની બાજુમાં તરેડી ગામ આવેલું છે, ત્યાં સુરેશભાઈ હાલ નોકરી કરી રહ્યા છે. અને સુરેશભાઈનો સ્વભાવ એકદમ ખૂબ સરસ છે મારા વાલા. એનો કિંમતી અને પવિત્ર સમય કાઢીને આજ સુરેશભાઈ સંતોષભાઈ વાઘેલાને દિલથી મળવા આવ્યા છે, એ બદલ સુરેશભાઈનો પણ હું ખૂબ ખૂબ આભારી છું મારા વાલા.
ખૂબ ખૂબ આભાર મારો.
એટલે મિત્રો બધા ખાસ આ ચેનલને જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને બીજું કહેવાનું એક કે સુરેશભાઈને પણ મિત્રો મેં આગળના વિડીયોમાં પણ કીધું તમને કે સુરેશભાઈની ચેનલ છે મિત્રો, ખાસ એના ચેનલને પણ વિડીયો જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. ખૂબ મળવા જેવા માણસ છે, સારા માણસ છે. અમે મળ્યા, અમને આનંદ થયો છે. તમે પણ એક વખત મળવા આવજો, ખૂબ મજા આવશે મારા વાલા. એટલે આ સુરેશભાઈનું ફાર્મ છે મિત્રો, એ તમને બતાવ્યું છે. આગળ જે પણ સુરેશભાઈની દવા છે એ પણ તમને મિત્રો બતાવવાની છે. એટલે આ રીતની એનું કાંઈક વાડીનું લોકેશન છે, એટલે એ પણ મિત્રો હું તમને બતાવી રહ્યો છું. એટલે વિડીયોમાં મિત્રો ઠેઠ સુધી બન્યા રહો ને, તો આગળનું લોકેશન છે એ હું તમને મિત્રો બતાવવાનો છું. તો આ રીતની એમની નાળિયેરી છે અને અમારા કેમેરામેનને કહીશ કે ભાઈ નાળિયેરી છે બતાવો અને સુરેશભાઈનું ફાર્મ પણ બતાવો. સુરેશભાઈ, આગળના ટીપણા તો તમે અમને બતાવ્યા કે એની અંદર ગૌમૂત્ર છે, તો અહીંયા તો અઢળક ટીપણા પડ્યા છે.
વાહ, આ છે જીવામૃત.
જીવ અમૃત.
હા, જીવામૃત આમાં બનાવવું પડે.
તો આનું ઉત્પાદન કઈ રીતનું કરવાનું સુરેશભાઈ?
આનું ઉત્પાદનમાં આપણે દસ કિલો સાણ લેવું પડે.
દસ કિલો છાણ લેવું પડે ઘઉંનું,
હા, પછી ગૌમૂત્ર આઠ લીટર નાખવું પડે, એક કિલો દેશી ગોળ જોવે, એક કિલો ચણાનો લોટ જોવે અને એક ગોબર આપણે ધૂળ જોવે.
આઠ લીટર ગૌમૂત્ર નાખવું પડે, એક કિલો દેશી ગોળ જોઈએ, એક કિલો ચણાનો લોટ જોઈએ, એક ખોબો રાફડાની ધૂળ જોઈએ.
હા, પછી એ બધી વસ્તુ એની અંદર નાખી દેવાની અને અઠવાડિયા સુધી એને પલળવા દેવાનું.
હા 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 પલળવા દેવાનું. હા હા
પછી અઠવાડિયા સુધી પાકી જાય પછી આને ગાળીને આ ફિલ્ટર ચડાવી દેવાનું પાણી હારે.
હા હા ઠીક. એટલે મિત્રો આ અનેક વસ્તુ સુરેશભાઈ જે તમને કીધું એ વિડીયો મિત્રો વિડીયોના માધ્યમથી કે આ વસ્તુને આટલી વસ્તુને ભેગી રાખવાની, આટલા દિવસે એને પડી રહેવા દેવાની, તથા આ ફિલ્ટરની અંદર આ દવાની અંદર મેળવી અને આ નાળિયેરનો જે બગીચો આપણે આગળ જોયો એ બગીચાની અંદર આ દવાનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કોઈ ઝેરી દવા આ બગીચાની અંદર નથી વપરાતી. એટલે આ બગીચાના અંદર નાળિયેર ખૂબ સરસ નાળિયેર છે મારા મિત્રો.
અને આમાં છે આપણે ડીકમ્પોઝ બેક્ટેરિયા. હાલો મિત્રો, બતાવું તમને ડીકમ્પોઝ મારા. આમાં ખાલી ગોળ જ નાખવામાં આવે છે, બીજું કઈ નથી આવતું આમાં. આ ડીકમ્પોઝ છે, આનાથી આપણે બેક્ટેરિયા પેદા થાય છે.
તો જય મિત્ર, જય માતાજી, જય રામાપીર. તો આજે અમે આવ્યા છીએ સુરેશભાઈને મળવા. તો એનું એમને પણ મળીને બહુ આનંદ થયો છે. આજે અમે રાત રોકાણા છીએ પણ અમને બહુ આનંદ થયો છે. તો પણ એમની મહેમાન ગતિ પણ અમને બહુ મજા આવી છે. તો આજે અમે આવ્યા હતા કાલે, તો આજે પણ અત્યારે અહીંયા છીએ. તો સુરેશભાઈને મળ્યા. તો સીતારામનો સુરેશભાઈ.
સીતારામ.
તો સુરેશભાઈ, અમે તમારે ઓલે આવ્યા છીએ તો અમને ખૂબ આનંદ થયો તે. તો અમારા ઘરે પાછા તમે ક્યારે પધારશો?
ઓકે મારા વાલા, જરૂર પધારજો મારા વાલા. તમે તે તમને ટાણા વરણથી મળવા આવ્યા છો, તમને ખૂબ આનંદ થયો મારા વાલા, અને હું પણ ખુશ થયો છું મારા વાલા. તો હું એકસો દસ ટકા તમને મળવા માટે આવીશ મારા વાલા, ચોક્કસ.
Thank you, thank you. તો ચાલો મિત્ર, આજે સુરેશભાઈને મળ્યા ને ખૂબ આનંદ થયો છે. તો આજે રાત રોકાણા ને આજે પાછો સાડા દસ અગિયાર થયા છે. તો આજે અમે ઘરે જવા નીકળ્યા છીએ. તો સુરેશભાઈને કહી કે સારા રીતે અમને રજા આપે, એમને નાળિયેર પાણી પાઈને ખૂબ આનંદ થયો છે.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તમે પણ મજામાં હો તો હું પણ મિત્રો મજામાં છું. આજે સુરેશભાઈને મળવા માટે ખાસ આપણે આવ્યા હતા, એટલે સુરેશભાઈના ફાર્મની અંદર આપણે રખડ્યા. સુરેશભાઈના ઘરે આપણે રાત પણ રોકાણા થઈ મિત્રો, અને સુરેશભાઈને મળીને આપણે ખૂબ આનંદ થયો છે મારા વાલા. એટલે સુરેશભાઈ એક મળવા લાયક માણસ છે અને લાગણીની હારે બંધાયેલા માણસ છે, ખૂબ પ્રેમ ભાવવાળા માણસ છે અને સુરેશભાઈ મળવા જેવા માણસ છે. એક વખત મળો તો તમને આનંદ થાય એવા માણસ છે. એટલે ખાસ મારું અમરેલી જિલ્લો લાઠી તાલુકાનું દામનગર ગામ આવેલું છે. મારે ઓછામાં ઓછું એકસો ને વીસ થી ત્રીસ કિલોમીટરના અંતરમાં મારું ગામ આવેલું છે. છતાં સુરેશભાઈ એવી લાગણી મારી બંધાણેલી છે કે મારો કિંમતી અને પવિત્ર સમય મારો અને કિંમતી અને પવિત્ર સમય સુરેશભાઈનો પણ કાઢીને સુરેશભાઈને સમય મળે અને મને ટાઈમ આપીને અને એકાબીજા બે મળીએ છીએ, મનોરંજન કરીએ છીએ મિત્રો. એટલે વિડીયો મિત્રો કાંઈક આવો હતો. અને ખાસ કહેવાનું અનિલભાઈ ચૌહાણ, સુરેશભાઈ કલેજા, ખાસ મિત્રો તમે બધા ઓળખતા જ હશો, સપોર્ટના મેણ માણીગર કહેવાય. ખૂબ બધા મિત્રોને સુરેશભાઈ સપોર્ટ કરે છે. એમ મિત્રો ખાસ સંતોષભાઈ વાઘેલાને તમે જે સપોર્ટ કરી રહ્યા છો તમારો મિત્રો ખૂબ ખૂબ આભાર છે. અને તમારા સાથ અને સપોર્ટથી જ આજે મારે ચાર કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. એટલે તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર તમારા વાલા. એટલે આગળ સુરેશભાઈને પણ મિત્રો ખૂબ સપોર્ટ કરજો અને અનિલભાઈ ચૌહાણ એને પણ તમારા વાલા બધા સપોર્ટ કરજો. એટલે હવે અમે સુરેશભાઈ થી જવાની રજા માંગીએ છીએ. એટલે સુરેશભાઈ હવે અમે જઈ રહ્યા છીએ મારા વાલા. એટલે કે આમાંથી ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને ફરી વખત દામનગરના આંગણે મારા વાલા ભૂલા પડજો.
ચોક્કસ
તમારી મહેમાન ગતિ અમને માણવાનો ખૂબ આનંદ છે મારા વાલા.
ચોક્કસ, સો ટકા હું આવીશ.
હાલો સુરેશ, ઓકે સુરેશભાઈ, હાલો સુરેશભાઈ, જય માતાજી. સંતોષભાઈ વાઘેલાના.
તો ચાલો સુરેશભાઈ, અમે હવે રજા લઈએ છીએ. તો શિહોર બાજુ આવો તો ટાણા વરલ આવજો, ના રોડની કાંઠે જ રહું છું. તમને એડ્રેસ પણ આપું છું કે ટાણાની ને બોરડીની વચ્ચે નાયરો પેટ્રોલ પંપ છે, એક્ઝેક્ટ એમની સામે મારી વાડી છે.
તો ના કોઈનું મકાન પણ નથી, મારું એકનું જ મકાન છે. તો રોડ ઉપર આવીને રિંગ કરજો, પણ રોડ કાંઠે જ છે. તો ચાલો સુરેશભાઈ, હવે રજા લઈએ હવે.
ચોક્કસ ચોક્કસ મારા વાલા, જરૂર આવીશ મારા વાલા.
ચોક્કસ બધા ચાલો, તમે રજા લઈએ.
હાલો મિત્રો.
હા, વાંધો પડે.